આવતીકાલે બપોરે બાર વાગ્યે પાંત્રીસ મિનિટે વડોદરાવાસીઓનો પડછાયો ગાયબ થઈ જશે. જી હા, સૂર્યના કિરણો માથા પર સીધા પડતા હોવાથી પડછાયો ગાયબ થશે. શૂન્ય છાયા દિવસને અંગ્રેજીમાં ઝીરો શેડો ડે કહેવાય છે. પૃથ્વી સંદર્ભે સૂર્ય કર્કવૃત અને મકરવૃત્ત વચ્ચે વર્ષ દરમિયાન ગતિ કરે છે. કોઈપણ શહેરની ભૌગોલિક સ્થિતિ અક્ષાંશ અને રેખાંશ મુજબ થાય છે. જે શહેરોમાં આ બંને બિંદુઓની વચ્ચે આવેલા હોય ત્યાં વર્ષના બે દિવસ બપોરના સમયે થોડા મિનિટો માટે મનુષ્ય કે કોઈપણ ચીજનો પડછાયો ગાયબ થઈ જાય છે. જે દિવસે સૂર્ય તે શહેરના અક્ષાંશ પરથી પસાર થાય ત્યારે બપોરના સમયે તે થોડી મિનિટો માટે ઓવરહેડ આવે છે. આથી સૂર્યના કિરણો માથા પર સીધા પડતા હોવાથી પડછાયો પડતો નથી, તેથી સમયમાં પડછાયો ગાયબ થઈ જાય છે. વડોદરામાં આવતીકાલે શૂન્ય છાયા દિવસ છે. આ દિવસે બપોરે બાર વાગ્યે પાંત્રીસ મિનિટે થોડી મિનિટો માટે વડોદરામાં પડછાયો ગાયબ થઈ જશે. વડોદરામાં શૂન્ય છાયા દિવસ વર્ષમાં બે વખત આવે છે. આવતીકાલ બાદ સાત જુલાઈએ બપોરે બાર વાગ્યે બેતાલીસ મિનિટે પડછાયો ગાયબ થઈ જશે.
જી, આવતીકાલે શૂન્ય પડછાયા દિવસની ઘટના થવાની છે. વડોદરામાં આ ઘટના બે વખત જોવા મળશે. એ રીતે દરેક પ્રદેશમાં અલગ અલગ દિવસે અને અલગ અલગ સમયે આ ઘટના બે વખત જોવા મળતી હોય છે. શૂન્ય પડછાયા દિવસ તરીકે એને ઓળખીએ છીએ આપણે. એમાં આ ઘટનાની અંદર આવતીકાલે વડોદરા શહેરમાં સૂર્ય બરાબર મધ્યાહન સમયે માથા ઉપર આવી જશે અને કારણ કે સૂર્ય માથા ઉપર આવી જવાનો છે એટલે આપણને આપણો પડછાયો દેખાવાનો નથી, અથવા તો કોઈ સિલિન્ડર મૂક્યો હોય નળાકાર, તો એ નળાકારનો પડછાયો આપણને બિલકુલ દેખાશે નહીં મધ્યાહન સમયે થોડીક મિનિટો માટે. એટલે આ પડછાયો ગાયબ થઈ જાય છે એટલા માટે આપણે એને શૂન્ય પડછાયા દિવસ તરીકે ઓળખીએ છીએ. આ ઘટના કેમ બને છે? તો કે ભાઈ, આપણો સૂર્યની સાપેક્ષે આપણી પૃથ્વી પોતાની ધરી સાડા ત્રેવીસ અંશનો નમનકોણ રાખીને ફરે છે. એટલે આ નમનકોણ હોવાને લીધે આપણને ખ્યાલ છે કે ભાઈ ઉત્તરાયણ પણ થાય છે અને દક્ષિણાયન પણ થાય છે. એટલે સૂર્ય દરરોજે કર્કવૃત અને મકરવૃત્તની વચ્ચે મધ્યાહન સમયે આપણને ઉપર ને નીચે ખસતો જોવા મળે છે. એટલે આ સૂર્ય સૂર્યનું ઉત્તરા ઉત્તર તરફનું ગમન અને દક્ષિણ તરફનું ગમન, આ આ જ્યારે એની ગતિ આપણને રોજે રોજ જોવા મળે, એટલે એ મધ્યાહન સમયે દરેક અક્ષાંશ ઉપર કોઈ બે સમયે એવું પણ બને કે સૂર્ય માથા ઉપર આવી જાય. અલગ અલગ પ્રદેશોમાં અલગ અલગ દિવસે સૂર્ય મધ્યાહન સમયે માથા ઉપર આવે, એટલે જે પ્રદેશ ઉપર જ્યારે માથા ઉપર સૂર્ય આવે તે પ્રદેશ ઉપર શૂન્ય પડછાયા દિવસ તે દિવસે તે સમયે જોવા મળતો હોય છે. એટલા માટે આપણે એને શૂન્ય પડછાયા દિવસ કહીએ છીએ.